જય સિયારામ મિત્રો, રામાયણના એકવીસમા સર્ગમાં તમારું સ્વાગત છે. સમુદ્ર ઉપર રામનો કોપ. દૂત શુક ઉડી ગયો તે પછી રામચંદ્રજી પૂર્વાભિમુખ થઈ દર્ભ પથારી હાથ જોડી શયન કર્યું. જેનાથી મોટા અને હજારો ગાયોના દાન દીધા હતા તે પોતાની વામ ભુજા પર મસ્તક ટેકવી તેમણે ઓશીકો બનાવ્યો અને વિચારી રહ્યા કે યેન કેન પ્રકારણે હું આજે સમુદ્ર પાર કરીને સેના સહિત સામે કાંઠે જઈશ. જો તેમ શક્ય નહીં બને તો હું મહોદયની સંહાર કરીશ. આવો દ્રઢ નિર્ધાર કરી રાઘવ સૂતા હતા. તેમણે મૌન ધારણ કર્યું. તેમણે સમુદ્રને વંદન કરતા બે હાથ જોડી રાખ્યા હતા. આમ ત્રણ રાત્રિઓ વીતી. તેમણે પૃથ્વી પર શયન કરી ત્રણ રાત્રિ પર્યંત સાગરની ઉપાસના કરી પ્રાર્થના કરી. આમ છતાંય સમુદ્ર પોતાનું દર્શન આપ્યું નહીં. ત્યારે રામચંદ્રજી ક્રોધિત થયા. તેમના નેત્રો લાલ થયા. પાસે બેઠેલા ભ્રાતા લક્ષ્મણને તેમણે કહ્યું કે હે ભાઈ લક્ષ્મણ, મહા આ મહાદૂતથી ગર્વનિષ્ઠ થઈ અને પોતાનું સ્વરૂપ મારી સમક્ષ પ્રગટ કરતો નથી. દુષ્ટની આગળ શાંતિ, ક્ષમા, સરળતા અને અપ્રિય સંભાષણ વગેરે સત્યપુરુષોના ગુણોની કોઈ કિંમત થતી નથી. આત્મલક્ષ્ય ધારણા કરનારો અધર્મી હલકા ચારિત્ર્યવાળો માણસ અહીં તહીં પોતાના ગુણગાન ગાતો ફરે છે. શાંતિ રાખવાથી રણભૂમિમાં કદી જય નહીં મળે. કઠોર માણસ સામે કઠોર વર્તન જ કામ લાગે છે અને તે નમે પણ છે. હું ક્ષમા રાખું છું તેને સમુદ્ર નિર્બળ ગણતો જણાય છે. દુર્જનની આગળ ક્ષમા ગુણ દર્શાવવો એ ધિક્કારને પાત્ર ગણાય. આ સમુદ્રે મારી પ્રાર્થનાની અવગણના કરી છે, તેથી આજે તે મારા ક્રોધનો ભોગ બનશે. હજારો તરંગોવાળો આ સમુદ્ર પર હું મારા બાણો છોડી અને તેની મર્યાદા તોડી નાખીશ. આજે હું તેને શોષી નાખીશ. ક્રોધમાન થઈને રામચંદ્રજીએ પછી ધનુષ્ય ધારણ કર્યું અને આંખો વિકરાળ કરી થઈ. તેમાંથી જાણે અગ્નિના તણખા ઝરતા હતા. તેના ધનુષ્યના પ્રચંડ ટંકારથી આખી પૃથ્વી ખળભળી ઉઠી. રામચંદ્રજી સમુદ્ર પર તેજસ્વી બાણો છોડવા માંડ્યા. ઉપરાઉપરી બાણોની વર્ષા સમુદ્ર પર થઈ રહી. આથી તેમાં જળચર પ્રાણીઓ અતિ ત્રાસ પામ્યા. મગરો, મત્સ્યો ભરેલા સમુદ્ર ઉછળવા લાગ્યો. બાણોના વેગને કારણે પેદા થયેલા વાયુના મોટા સુસવાટો સંભળાવા લાગ્યો. સમુદ્ર ક્ષુબ્ધ થયો. મોટા મોટા મોજાઓ એકબીજા સાથે અથડાઈ અને ઘોર અવાજ કરતા હતા. સમુદ્રમાં ઘોર ખળભળાટ મચી ગયો. બાણ વર્ષા કરતા રામચંદ્રજી શ્રમને લીધે દીર્ઘ શ્વાસ લેતા હતા. તે જોઈ અને લક્ષ્મણે તેમની પાસે જઈને તેમનું ધનુષ્ય પકડી લીધું અને હવે વધુ બાણો નહીં મૂકવા વિનંતી કરી. લક્ષ્મણે કહ્યું કે મોટા ભાઈ, સમુદ્રનું શોષણ કર્યા વિના તમારું કાર્ય પાર પડી શકે તેમ છે, તો પછી આમ કોપ કેમ વરસાવો છો? તમારા જેવા સાધુ પુરુષ ક્રોધ કરવો યોગ્ય નથી. અંતરિક્ષમાં ગુપ્ત રૂપે ઉભેલા બ્રહ્મર્ષિઓ તથા દેવર્ષિઓ પણ હે રામ, આ શ્રમ ઉઠાવવાનું હવે બંધ કરો એમ કહેવા લાગ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો એકવીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ બાવીસમો, સેતુબંધ અને સાગર સંતરણ.
બાણ વર્ષા તથા છતાં સમુદ્રે પોતાનું સ્વરૂપ પ્રગટ કર્યું નહીં. ત્યારે રામચંદ્રજીએ તેને કઠોર વચનો કહ્યા કે હે સાગર, આજે તો હું તારા જળને પાતાળ પર્યંત શોધી નાખીશ. તારું જળ સુકાઈ જવાને લીધે તારામાં રહેલા હજારો પ્રાણીઓનો સર્વનાશ થશે અને જળ ત્યાં સ્થળે જ થશે. હું તારા પરાક્રમોને પહેચાનતો નથી. મારા ધનુષ્યમાંથી છૂટેલા સંખ્યાબંધ બાણોથી તારા પર હું સેતુ બાંધીશ. મારા વાનરો તારા પરથી ચાલતા સામે પાર જશે. હે ગર્વનિષ્ઠ સમુદ્ર, તારે હાથે તને આજે મોટો સતાપ થશે. આમ કહી અને રામજીએ બ્રહ્માસ્ત્રના પ્રયોગ કરી ધનુષ્યની પડચ ખેંચી. ત્યારે જાણે આકાશ અને પૃથ્વી ફાટ્યા હોય તેવા ભારે કડાકો થયો. પર્વતો ડોલી ઉઠ્યા. ચારેકોર અંધકાર થયો. ચારો સરોવરો, નદીઓ જળમાં ઉથલપાથલ થઈ ગઈ. ધરા ધ્રુજી ઉઠી. ગગનમાં વીજળીના ચમકારા થવા લાગ્યા. મોટા વેગપૂર્વક વાયુ વાવા લાગ્યો. પર્વતોના શિખરો તડાતૂડ તૂટવા લાગ્યા. આકાશમાંથી અગ્નિ વરસવા લાગ્યો. સઘળા પ્રાણીઓ જીવો ત્રાસો પામ્યા. ખૂણે ખાંચકે લપાઈને સૂઈ રહ્યા. ભયંકર ઘૂંઘવાટા કરતો સમુદ્ર એક યોજન જેટલો વધી ગયો અને મર્યાદા મૂકીને ગર્જના કરવા લાગ્યો. રામચંદ્રજી પર પ્રસન્ન થયેલા સમુદ્રે પોતાનું દિવ્ય સ્વરૂપ પ્રગટ કર્યું. પછી તે રામચંદ્રજીને શરણે આવીને કહેવા લાગ્યો કે હે રામજી, દશરથ પુત્ર, ક્રોધ ન કરો, શાંત થાવ, શાંત થાવ. હું તમારે શરણે છું. તમારા પ્રત્યેના માનને ખાતર પૃથ્વી, તેજ, વાયુ, જળ, આકાશ એ પંચમહાભૂત નિરંતર પોતાની સ્વાભાવિક સ્થિતિમાં જ રહે છે. તે પ્રમાણે હું મારી સામાન્ય સ્થિતિમાં રહેલો કોઈ અગાધ અને ઉતરી નહીં શકાય તેવો છું. હું કોઈ ભયથી ડરીશ નહીં. દુઃખ ખમીને પણ હું તમને સામે પાર જવાનો માર્ગ કરી આપીશ. તમારી વાનર સેના સહેલાઈથી સામે પાર જઈ શકશે. તમે સૌ જ્યાં સુધી સામે તીરે નહીં પહોંચશો ત્યાં સુધી જળની સપાટી સ્થિર જ રહેશે. તમારા માટે પર સેતુ બાંધી અને સુખીથી લઈ શકશો. વાનરોની સામે પાર જવામાં હું મદદરૂપ થઈશ. શરણે આવેલા સમુદ્રને આવકાર આપી રામચંદ્રજી કહ્યું કે હે સમુદ્ર, મેં તારી સામે ઉગાવેલું બ્રહ્માસ્ત્ર હવે મારે કોના પર છોડવું? ધનુષ્ય પર મેં ચડાવેલું અમોઘ બાણ કદી પાછું ફરે તેમ નથી, તો તો કોના પર છોડવું તે તું જ કહે. રામજીના વચન સાંભળી સમુદ્રએ કહ્યું કે હે રઘુવીર, ઉત્તરમાં અતિ પવિત્ર એવો દુર્મૂલ્ય પ્રદેશ આવેલો છે. ત્યાં નીચ, પાપી, અધમ કર્મ કરનારા લોકો મારું જળ પીવે છે. આ દુઃખ મારાથી સહન થતું નથી, માટે તમે આ દિવ્ય બાણ તેના પર મૂકો. મહાસાગરનું વચન સાંભળી અને રામજી પોતાનું બાણ ઉત્તરમાં મૂકતા તે દ્રુમકુલ્ય નામના પ્રદેશમાં જઈને પડ્યું. આગળ જતા આ સ્થળ મરુભૂમિ તરીકે પ્રસિદ્ધ થયું. બાણ પડવાથી પૃથ્વી ફાટતા મોટો ધડાકો થયો. પાતાળ ફાટ્યું અને તેમાંનું જળ સુકાઈ ગયું. બાણ પડવાના સ્થળે મોટો ખાડો પડ્યો. એનું વર્ણકૂપ નામ પડ્યું, જેમાં સમુદ્ર જેવો અફાટ જળ ભરાયું. પૃથ્વી ફાટી હતી ત્યાંનું જળ સુકાઈ ગયું અને જળ રહિત થવાને કારણે તે પ્રદેશ મરુકાંતાર નામે પ્રસિદ્ધ થયો. દશરથ નંદન રઘુવીર તેને વરદાન આપતા કહ્યું કે આ મરુકાંતાર પ્રદેશમાં જળ નહીં હોવા છતાં પણ તે પશુ પક્ષીઓ સુખેથી રહી શકશે. વળી કંદ, મૂળ, ફળ, રસ, વિવિધ પ્રકારની ઔષધિઓ રહેવાથી તે પ્રદેશ મંગલમય બની રહેશે. આમ મરુકાંતાર પ્રદેશ રામના વરદાનથી રસકસવાળો થયો છે. પછી સમુદ્ર રામચંદ્રજીને કહ્યું કે હે સૌમ્ય, તમારી સેનામાંના નલ વાનર વિશ્વકર્મા પુત્ર છે. તેણે પોતાના પિતા પાસેથી ઉત્તમ વરદાન મેળવ્યું છે. તે તમારા પ્રત્યે સારો પ્રેમ પણ રાખે છે. એ નલ વાનર જ મારા સેતુ બાંધશે. હું તે સેતુને મારા જળ પર ટકાવીશ. નલ ઉત્તમ કારીગર છે. તેના પિતા પણ ઉત્તમ કારીગર જ હતા. નલને શિલ્પકળાનું વરદાન મળેલું છે. એ તમારું કાર્ય સફળ થાવ. પછી સમુદ્રએ મૌન ધારણ કર્યું. સમુદ્ર પછી અંતર્ધ્યાન થઈ ગયો. નલ વાનરે રામજીની આગળ આવીને કહ્યું કે હે રઘુવીર, સમુદ્રનું કહેવું સાચું છે. મારા પિતાના વરદાનથી આ સમુદ્ર પર હું સેતુ બાંધીશ. દુર્જનને વશ કરવા માટે દંડના જેવો બીજો કોઈ ઉપાય નથી. તમારા પૂર્વજો સગર પુત્રોએ ખોદેલો છે, છતાં તે કૃતજ્ઞ થયો અને તમે તેને દંડ દેવા તૈયાર થયા, ત્યારે તે પ્રત્યક્ષ થઈ અને પોતાના પર સેતુ બાંધવા કહ્યું છે. સમુદ્ર મારા વિશે યોગ્ય જ કહ્યું છે. પૂર્વે મંદરાચળ પર મારી માતા પુત્ર માટે ચિંતા કરતી હતી, ત્યારે વિશ્વકર્માએ તેને વરદાન આપેલું કે હે દેવી, તું ઈચ્છે છે તેવો મારા જેવો તેજસ્વી પુત્ર તને થશે. હું વિશ્વકર્માના ઔરસ પુત્ર છું અને તેના જેવું જ મારું કળા કૌશલ્ય છે. હું સમુદ્ર પર સેતુ બાંધવાને સમર્થ છું, માટે તે કાર્ય કરવાની વાનરો આજે જ આજ્ઞા આપો. નલ વાનરનો ઉત્સાહ નલ વાનરનો ઉત્સાહ જોઈ અને રામચંદ્રજીએ સેતુ બાંધવાની તરત આજ્ઞા આપી. રામજીની આજ્ઞા મળતા જ હજારો વાનરો ગાઢ જંગલોમાં પહોંચી ગયા અને મોટા મોટા વૃક્ષો ઉખેડી સમુદ્ર ભણી આવવા લાગ્યા. મોટો ઢગલો કર્યો, એટલે કે શિલ્પકળામાં કૌશલ્ય ધરાવનાર નલે તે બધી વસ્તુ સમુદ્રમાં નખાવીને સેતુ બાંધવાનું શરૂ કર્યું. પ્રૌઢ વાનરોએ પર્વતો ઉખેડી મોટી મોટી શિલાઓ સમુદ્રમાં નાખવા માંડી, ત્યારે સમુદ્રની જળરાશિ ઉછળતી હતી. સમુદ્ર ખળભળી ઉઠ્યો. સો યોજન સમુદ્રના બાંધકામ માટે નલ મોટી મોટી શિલાઓ પર રામ ખળભળી નામ લખી અને વ્યવસ્થિતપણે ગોઠવતો હતો. સેતુ વાંકો ચૂકો ન થાય તે માટે કેટલાક વાનરો લાંબી દોરીઓ પકડીને ઊભા હતા. હજારો વાનરો નલને મદદ કરવા લાગ્યા. એક, બે, ત્રણ, પાંચ દિવસને અંતે બળવાન વાનરો અને નલે સો યોજન લાંબો સેતુ બાંધી અને સામે કિનારે જોડી દીધો. આ પ્રમાણે સમુદ્ર પર બંધાયેલા સેતુને જોવા માટે દેવો, મહર્ષિઓ, ગંધર્વો અંતરિક્ષમાં એકઠા થયા. તેમણે આશ્ચર્યચકિત થઈ અને અદ્ભુત અદ્ભુત શબ્દો ઉચ્ચાર કર્યો. ધન્યવાદ પણ આપ્યા. રામ લક્ષ્મણ સેતુ તૈયાર થઈ રહેલો જોઈ અને અત્યંત હર્ષ પામ્યા. સેતુના બાંધકામમાં લાખો વાનરો રીંછો જોડાયા હતા. તે બધા સેતુ બાંધતા બાંધતા સામે પાર પહોંચી ગયા. તેમને રાક્ષસોથી રક્ષણ આપવા માટે વિભીષણ તથા તેના અનુચર આયુધો લઈ અને સામે કાંઠે પહોંચી ચૂક્યા હતા. બીજે કાંઠે રહેલી વાનર સેના પણ લંકા કાંઠે પ્રયાણ કરવાનું કર્યું કહ્યું હતું. તેથી વાનરરાજ સુગ્રીવ રઘુવીરને કહ્યું કે હે રાઘવ, તમે હનુમાનના ખંભા પર બેસો અને લક્ષ્મણ તમે અંગદના ખંભા પર બેસો. આ સમુદ્ર સો યોજન હોવાથી આ બંને વાનરો તમને ઉચકીને આકાશ માર્ગે પ્રયાણ કરશે. સુગ્રીવના વચન રામજીને માન રાખ્યું. તેઓ લક્ષ્મણ સાથે વાનર સેના સાથે ચાલવા માંડ્યા. સુગ્રીવ તેમની સાથે ગયો. વૃદ્ધ જામવંત વગેરે સેનાની વચ્ચે ચાલતા હતા. કેટલાક આકાશ માર્ગે ઉડતા હતા. વાનર સેનાના કોલાહલ આગળ સમુદ્રની ગર્જના પણ દબાઈ જતી હતી. નલ વાનરે બાંધેલા સેતુ પર થઈને વાનરોની પ્રચંડ સેના સમુદ્રને દક્ષિણ કાંઠે આવી પહોંચી. ફળ, મૂળ, જળવાળા આ દક્ષિણ કાંઠે પડાવ નાખવાની સુગ્રીવે આજ્ઞા આપી. સેતુ બંધનના કાર્યથી પ્રસન્ન થયેલા દેવો, મહર્ષિઓ, ગંધર્વો રામ, લક્ષ્મણ, સુગ્રીવને આશીર્વાદ આપ્યા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો બાવીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ત્રેવીસમો. ભયાનક યુદ્ધના પૂર્વ ચિહ્નો શુકન વિચાર. વાનર સેના સેતુ પર થઈ અને દ્રઢતાથી આગળ વધી રહી હતી. રામચંદ્રજી તો મહાજ્ઞાની, વેદશાસ્ત્રના પંડિત હતા. શુકન અપશુકનના જાણકાર હતા. અંગદના ખંભા પર બેઠેલા લક્ષ્મણને તેમણે કહ્યું કે હે લક્ષ્મણ, મને અપશુકનના લક્ષણો દેખાઈ રહ્યા છે. હવે થોડા જ વખતમાં રાક્ષસો અને વીર વાનરોની સેનાનો સંહાર થાય તેવી શક્યતા જણાય છે. આ પૃથ્વી કંપે છે, પર્વતોના શૃંગો ધ્રુજે છે, વૃક્ષો મૂળમાંથી ઉખડે છે, મેઘો કઠોર ગર્જના કરી અને રુધિર મિશ્રિત જળ વરસાવે છે, સૂર્યમાંથી અગ્નિ વર્ષા થાય છે, સંધ્યા ભયંકર લાગે છે, ક્રૂર પ્રાણીઓ, પંક્ષીઓ અમંગળવાણી ઉચ્ચારે છે, શિયાળામાં વારંવાર રુદન કરે છે. આ બધા પરથી મનાય છે કે રણ સંગ્રામમાં મોટા રક્તપાત થશે. જો કે તેમાં વિજય તો આપણો જ થશે. આપણે સાંજે જ દુર્કૃષ્ણ લંકા નગરી પર ત્વરિત આક્રમણ કરીએ. રામચંદ્રજીના વચન સાંભળી અને વાનરોના આનંદની લાગણી ફેલાઈ. તેમણે ઝડપથી કૂચ કરી. રીંછો વાનરોનો અતિ ઉત્સાહ જોઈ રામ લક્ષ્મણને સંતોષ થયો. આ પહેલા આવેલા રાવણનો દૂત શુક ફરીથી બાતમી મેળવવા માટે આવ્યો હતો. તેને બંદીવાન બનાવી સુગ્રીવે પોતાની સાથે રાખ્યો હતો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો ત્રેવીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ચોવીસમો. વાનર સેનાનો વ્યૂહ. સુગ્રીવના કુશળ સંચાલન હેઠળ સુરવીર વાનર સેનાની વ્યૂહરચના થઈ હતી. આવી ઉત્તમ વ્યૂહરચના જોઈ રામચંદ્રજી સુગ્રીવને બુદ્ધિ ચતુરાઈ માટે માન ઉપજ્યું હતું. જ્યારે વાનર સેના લંકા પાસે પહોંચી ત્યારે ત્યાં યુદ્ધના રણશીંગા વાગતા હતા. ત્યારે કોલાહલ મચી ગયો હતો. અતિ ઉત્સાહી વાનરો સામેથી મોટી ગર્જના કરતા ફરી વળ્યા. વાનરોની એ ગર્જના લંકાવાસીઓમાં પણ ભય સાંભળી ત્યાં પડઘા પડવા લાગ્યા હતા. ગભરાટ ફેલાયો હતો. સુગ્રીવ રામચંદ્રજી સમજી ગયો કે લંકામાં ભય વ્યાપી ગયો છે. હનુમાને ખંભે બિરાજેલા રામે રંગબેરંગી ધજા પતાકાથી શણગારેલ લંકા પણ યુદ્ધની તૈયારીઓ થઈ રહી હતી. પછી રાઘવની સૂચના પ્રમાણે નવી વ્યૂહરચના ગોઠવવામાં આવી. પછી તેમની આજ્ઞાથી દૂત શુકને મુક્ત કરવામાં આવ્યો. શુક ઘણો ભય પામ્યો હતો. તેણે વેગપૂર્વક ઉડી અને લંકા નરેશ રાવણને કહ્યું કે હે રાજન, હું વાનર સેનાની વ્યૂહરચના જોવા ગયો હતો, પણ ચતુર સુગ્રીવે મને ઓળખી કાઢ્યો અને મને કેદ કર્યો હતો. વાનર સેના લંકા પાસે આવતા મને મુક્ત કરવામાં આવ્યો. હે મને કેદ નરેન્દ્ર, વાનર સેનાને ફક્ત પાંચ જ દિવસમાં સમુદ્ર પર સેતુ બાંધી દીધો. તમારો સંદેશો મેં શાંતિથી કહી સંભળાવ્યો હતો, પણ તેઓ તો મને જોતા જ તૂટી પડતા હતા. મારા પર મુષ્ટિ પ્રહારો કર્યા હતા. તેઓ સ્વભાવે અતિ ક્રૂર અને ક્રોધી છે. વાનર સેના સમુદ્ર પર સેતુ બાંધીને લંકા પાસે આવી ગઈ છે. રામ તો રાવણના સર્વ રાક્ષસોનું તૃણવ્રત ગણે છે. તે મહારાજ, જેમ દેવો અને દાનવો વચ્ચે સંધિ થઈ શકતી નથી, તેમજ રાક્ષસો અને વાનરો વચ્ચે સંધિ થવાનું દુષ્કર્મ કાર્ય છે. તો આટલા બધા જનૂને ચડ્યા છે કે તેઓ લડી લેશે, પણ કદીએ સંધિ કરશે નહીં. ત્યારે ભારે કટોકટીનો વખત આવ્યો છે. માટે ત્યાં તો તમે સીતાને સોંપી દો યા તો મહાયુદ્ધ માટે તૈયાર રહો, નહીં તો લંકાને સોંપી દેવાને તૈયાર રહો. બેમાંથી જે યોગ્ય લાગે તે કાર્ય માટે તમે સર્વમુક્ત છો. શુક રાક્ષસના વચન સાંભળી રાવણ રાતો પીળો થઈ ગયો. પોતાના નયનોમાં અગ્નિથી સામનો બાળતો હોય તેમ રાવણે કહ્યું કે અરે, આ તું શું બોલે છે એનું કંઈ ભાન છે? તું આ બધું કોને કહે છે? રાક્ષસરાજ રાવણને તો કદાચ દેવો, દાનવો, ગંધર્વો વગેરે મળીને યુદ્ધ કરવા આવશે તો પણ હું યુદ્ધે ચડીશ. ત્રિલોકના ભયને સહન કરીશ. જે થવાનું હોય તે થાય, પણ હું સીતાને તો હરગીજ નહીં સોંપું. તેને મારી પટરાણી બનાવીને જ રહીશ. રામને મારા બળ અને પરાક્રમની ખબર નથી. તે મને નિર્બળ ગણી અને શંકા પર ચડાઈ ચડાઈ લઈ આવ્યો છે. મેં મારા આયુધો તૈયાર જ રાખ્યા છે. હું રણભૂમિમાં પ્રવેશી અને મારા ધનુષ્ય રૂપી વીણા વગાડીશ ત્યારે જે મને આનંદ થશે એ દુશ્મનને મારા શૌર્યની જાણ થશે. રામ, લક્ષ્મણ, સુગ્રીવને પણ હું હણી નાખીશ, પણ તેની વાનર સેનાને પણ કચરઘાણ કરી નાખીશ. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો ચોવીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ પચીસમો. રામના સૈન્યમાં રાવણના ગુપ્તદૂતો. રામચંદ્રજી વાનર સેના સાથે સમુદ્ર પાર કરી લંકાની નજીકના એક પર્વત આગળ થોભ્યા હતા. આ સમાચાર સાંભળી રાવણે શુક અને સારણ નામના બે અમાત્યોને બોલાવીને કહ્યું કે હે શુક અને સારણ, રામે મહોદધિ પર સેતુ બાંધ્યો અને વાનર સેના સાગર તરી ગઈ. એ બંને કામો આજે પ્રથમવાર જ થયા છે. રામ સેતુ બાંધી શકે એ વાત મારા માન્યમાં આવતી નથી. ગમે તેમ હોય પણ પ્રથમ તો વાનર સેનાની સંખ્યા જાણવી જોઈએ. આશ્ચર્ય તો એ વાતનું છે કે મોટી વાનર સેના પર લંકા સુધી આવી ગઈ છે. હવે તમે બંને જણા ગુપ્ત વેશે વાનર સેનામાં જાઓ અને તેમની કેટલી સંખ્યા છે, તેમનું બળ કેટલું છે, મુખ્ય વાનરો કોણ કોણ છે, રામ અને સુગ્રીવના કયા મંત્રીઓ છે, અગ્રણીઓ કોણ છે, કોણે અને કેવી રીતે સેતુ બાંધ્યો છે એ સઘળું જાણી લાવો. વળી વાનરોની યુદ્ધની વ્યૂહરચના, સેનાપતિ, શસ્ત્રો, બળાબળ વગેરેની માહિતી મેળવી લાવો. હવે તમે સત્વરે જાઓ અને પાછા આવીને મને સમાચાર આપો. રાવણની આજ્ઞા થતાં જ શુક સારણે વાનરો વેશ ધારણ કર્યો અને વાનર સેનામાં પ્રવેશ કર્યો. વાનરોની ટુકડીઓ પર્વતના શિખરો પર, ઝરણા આગળ, ગુફાઓ વગેરે સ્થળે બેઠી હતી. કેટલીક ટુકડીઓ વ્યૂહમાં ગોઠવાઈ હતી. શુક સારણ વાનરોની સંખ્યા તો કેવી રીતે ગણી શકાય? આખો પર્વત પર રીંછો વાનરોથી ભરાઈ ગયો હતો. આ બંને ગુપ્તચરો વિભીષણે ઓળખી કાઢ્યા. તેમને રામજીની પાસે લઈ આવી અને વિભીષણે કહ્યું કે હે રામજી, આ બંને રાક્ષસો રાવણના અમાત્યો છે અને તેઓ આપણી સેનામાં જાસૂસી કરી રહ્યા છે. રામચંદ્રજીના તેજથી અંજાઈ ગયેલા શુક સારણે હાથ જોડી રામજીને કહ્યું કે હે રઘુનંદન, લંકાપતિ રાવણની આજ્ઞાથી અમે અહીં તમારું આ વાનર સેનાનું બળ માપવા આવ્યા છીએ. આ સાંભળી રામે કહ્યું કે આ રાવણના ગુપ્તચરો નિઃશસ્ત્ર છે, માટે તે વધ કરવાને યોગ્ય નથી. હે ગુપ્તચરો, રાવણની સૂચના પ્રમાણે તમે વાનર સેના અને અમારા બળને માપી લીધું હોય તો હવે સ્વેચ્છાએ ચાલ્યા જાઓ. કંઈ બાકી હોય તો ફરીથી તપાસી લેજો. આ વિભીષણ તમને સેના પુનઃ બતાવશે. વિભીષણ આ બંને દૂતોએ ગુપ્ત વેશે આપણી સેનામાં પ્રવેશ કરી સુગ્રીવાદી વાનરોનો ભેદ પાડવાનો પ્રયત્ન કરે છે. તો તું આ રાક્ષસોને છોડી દે. રાક્ષસો, તમે રાવણને મારો સંદેશો આપજો. હે રાવણ, તારા પરાક્રમથી તે સીતાનું હરણ કરે છે. તે બળ પરાક્રમ બતાવવાનો વખત હવે આવી ગયો છે. આજની રાત્રિ તારે જે વ્યૂહ ગોઠવવો હોય તે ગોઠવી લેજે. આવતીકાલે પ્રાતઃકાળે પ્રચંડ વાનર સેના સહિત હું લંકા પર ચડાઈ કરીશ અને મારા બાણોથી લંકા નગરી અને સર્વે રાક્ષસોનો નાશ થયો તે જોશે. મારા કોપથી તને કોઈ પણ બચાવી શકે તેમ નથી. ધર્માત્મા રઘુવીરનો સંદેશો લઈ રામજીનો જય થાવ કહી અને બંને રાક્ષસો રાવણ પાસે ગયા અને કહેવા લાગ્યા કે હે મહારાજા, તમારા ભાઈ વિભીષણે અમારો વધ કરવા માટે અમને પકડ્યા હતા, પણ રામચંદ્રજી નજરે પડતા જ તેમણે અમને મુક્ત કરવાની આજ્ઞા આપી. રામ, લક્ષ્મણ, સુગ્રીવ વિભીષણ સાથે એક સાથે ભેગા મળેલા છે. તે બધા સુરવીર એ શસ્ત્ર વિદ્યામાં નિપુણ છે. એ લંકેશ, બીજા વાનરો તો સમજ્યા, પણ આ ચાર જણા જ આપણી લંકા નગરીને ઉખેડી નાખવાને સમર્થ છે. અને ખાસ વાત તો એ કે બીજા ત્રણથી સહાય મળે તો પણ એકલા રામચંદ્ર લંકાને ખેદાન મેદાન કરવાના શક્તિમાન છે. રામ, લક્ષ્મણ, સુગ્રીવથી રક્ષાયેલી વાનર સેના દેવો અને અસુરો પણ અજેય છે. એ સેનાને હાલમાં યુદ્ધ કરવાનો દ્રઢ નિર્ણય કરે છે. અમારું તો માનવું એ છે કે તમારે રામજી સાથે વેર કરવું યોગ્ય નથી. તમે એને સંધિ કરો અને સીતાને પાછી સોંપો. યેનકેન ઉપાયે રામની સાથે સંધિ કરો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો પચીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ છવ્વીસમો. રામના સૈન્ય વિશે રાવણને મળેલી માહિતી. રાક્ષસો શુક અને સારણના વચનો સાંભળી રાક્ષસરાજ રાવણ કહેવા લાગ્યો કે હે શુક સારણ, હું તું આ બોલે છે શું? જો કદી સઘળા દેવો, ગંધર્વો, વાનરો, દાનવો મારી સામે યુદ્ધે ચડશે તથા સમસ્ત પૃથ્વી તરફથી મારા પર સઘળો ભય આવશે, તો પણ હું સીતાને કદી પાછી સોંપીશ નહીં. તમે બંને વાનરોથી પીડા પામી અત્યંત ભય પામ્યા છો, તેથી મને સીતાને સોંપી દેવાની અને રામ સાથે સંધિ કરવાની અવળી સલાહ આપો છો. શું તમે મને જેટલો બધો નિર્બળ માનો છો? મને યુદ્ધમાં જીતી શકે તેવો શત્રુ હજી સુધી પર પૃથ્વી પર જન્મ્યો જ નથી. આમ કહી રાવણે પોતે વાનર સેનાની વ્યૂહરચનાનું નિરીક્ષણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. તે પોતાના મહેલ ઉપર સુખ સારણ સાથે ચડ્યો અને ચારેકોર દ્રષ્ટિપાત કરવા લાગ્યો. મોટી સેનાને જોઈ તેને સારણે કહ્યું કે આ સેનામાં કયા વાનરો મુખ્ય છે, શૂરવીર છે, યુદ્ધમાં નિપુણ છે તે મને કહો. સારણે રાવણને વાનરોના પરાક્રમની કહાણી કહી. તેણે કહ્યું કે હે રાજન, જુઓ, પેલો ગર્જના કરતો અને હજારો રીંછો વાનરોથી વીંટળાયેલો છે. એના ભયંકર નાદથી આખી લંકા નગરી ખળભળી રહેલી છે. તે વાનર રથ સુગ્રીવ સેનાની આગળ ઊભો છે. પેલો જે પૂંછડા વડે દસે દિશાઓને ગજવે છે તે અંગદ છે. તે તમને યુદ્ધ માટે લલકારે છે. અંગદ વાલીનો પુત્ર છે. વાલી જેટલો જ બળવાન છે. તે સુગ્રીવને ઘણો વહાલો છે. અંગદ સેનાને લઈ અને લંકાને ઉજાડ કરવા આવે છે. તેની પાછળ નલ ઊભો છે. તે જ સેતુ બાંધ્યો છે અને ઘણો શૂરવીર છે. બીજો કુમુદ નામે યુથપતિ છે. વળી ચંડ, રંભ, સરભ, સાલ્વે, પનસ, પારિયાત્ર, વિનત, કંથન, ગવાય વગેરે પણ છે. દરેક સેનાપતિની સેનામાં લાખો વાનરોની સેના છે. રાવણ તો કરોડો વાનરોની પ્રચંડ સેનાને જોઈ અને સ્તબ્ધ થઈ ગયો. તેની આંખો ફાટી ગઈ. કહેવા લાગ્યો કે અધ આટલું મોટું લશ્કર અંતે શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો છવ્વીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ સત્યાવીસમો, વાનર બળનું વર્ણન. રાવણે વધુ વિસ્મય ઉપજાવવા માટે સારણે કહ્યું કે હે રાક્ષસરાજ, જો તમે રામની સેનામાંના યુથપતિઓનું નિરીક્ષણ કરવા ઈચ્છતા હો તો તમને બતાવું, એ બધા પોતાના જીવિતની પણ પરવા કર્યા વિના રામચંદ્રજી માટે શૌર્ય બતાવતા તૈયાર થાય છે. હે રાજન, જુઓ, પેલો હર છે જે પોતાનું પૂંછડું ઊંચું કરે છે ત્યારે તેના પરના વાળ સૂર્યકિરણો જેવા પ્રકાશે છે, નીચું કરે છે ત્યારે પૃથ્વી પર ઘસડાય છે. એ હર વાનરની પાછળ સુગ્રીવની સેનાના હજારો વાનરો હાથમાં મોટા મોટા વૃક્ષો લઈ અને લંકાગઢ પર ચડી ગયો છે. પેલા ભયંકર રીંછો યુદ્ધમાં પરાક્રમ કરવાવાળા કે સમુદ્ર કાંઠા પરની રેતીના કણો ગણી શકાય નહીં, તેમજ વાનર સેનાના વાનરોની સંખ્યામાં ગણી શકાય તેમ નથી. વળી બિહામણી આંખોવાળા ઋષભવાન પર્વતમાં રહેતો ધૂમ્રપાન રીંછોના યુથપતિ છે. પર્વત જેવો દેહધારી ધૂમ્ર તો નાનો ભાઈ જેવો પેલો જામવંત છે. તે મોટા યુથપતિઓના યુથોનું પાલન કરે છે. યુદ્ધમાં ઉગ્ર છે. તેના ઇન્દ્ર ઘણા વરદાનો મળેલા છે. રંભ, સનાદન, કંધન, ઉશીરબીજ, પ્રમાદી, ગવાક્ષ, કેસરી, સાવર્ણી, સતબલી, હરિ, નલ, નીલ વગેરે કરોડો વાનર સેના અધિપતિ છે. હે રાજેન્દ્ર, રામની સેનામાં સઘળા વાનરો અત્યંત પ્રભાવશાળી, પ્રૌઢ અને ક્ષણમાં સર્વે પર્વતોને ચૂરે ચૂરા કરી નાખે તેટલા સમર્થ છે. જ્યારે આટલી મોટી પ્રચંડ સેના પર લંકા પર આક્રમણ કરશે ત્યારે તેમાં તેનો હુમલો શી રીતે કરી નાખશો? ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો સત્યાવીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ અઠ્યાવીસમો, વાનરબળનું વર્ણન. રાવણ જેમ જેમ નિરીક્ષણ વધુ કરતો ગયો તેમ તેમ તેના વાનર સેનાની ભયંકરતાનો ખ્યાલ આવતો ગયો. તેના હૃદયના ધબકારા વધતા જતા હતા. તેટલામાં સારણે કહ્યું કે તમે જુઓ છો તે સઘળા વાનરો મંદોમંદ દ્રઢ સંગ્રામમાં ધ્રુજે ઈચ્છિત સ્વરૂપ ધારણ કરનારા દૈત્યો દાનવો જેવા બળવાન અને દેવ જેવા તેજસ્વી છે. એ વાનરોની સંખ્યા ખર્વ હજાર શંકુ અને સો વૃંદ જેટલી છે. આ બધા વાનરો હંમેશા કિષ્કિંધામાં જ રહે છે અને તે દેવો ગંધર્વોથી ઉત્પન્ન થયેલા છે. પેલા બીજા બે દેવ જેવા રૂપાળા વાનરો મેઘ્ય અને દ્વિવિદ છે. પછી સારણે હનુમાનને બતાવતા કહ્યું કે હે રાજા, જેને સૌપ્રથમ સમુદ્ર ઓળંગ્યો અને સીતા તથા તમારા મહેલની શોધ કરી તે હનુમાન છે. જો તે ક્રોધાયમાન થાય તો ક્ષીરસાગર પર ખળભળાવી નાખે તેમ છે. એટલો બળવાન છે કે ઈચ્છિત સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. એ વાયુનો પુત્ર છે. તેણે જ અશોક વાટિકા અને પ્રાસાદને ઉજ્જડ કરી નાખ્યા હતા. હનુમાન એકલા જ આખી લંકાનો નાશ કરી શકે તેમ છે, પણ રામની આજ્ઞા નહીં હોવાથી તેમણે મૌન સેવ્યું છે. તે હનુમાને બાળપણમાં ભૂખ લાગતા ઉગતા સૂર્ય જોઈને વિચાર્યું કે આકાશમાંના સૂર્યરૂપી ફળનું ભક્ષણ કર્યા વિના બીજા કોઈ પણ વનફળની મારી ક્ષુધા શાંત થઈ શકે તેમ નથી, માટે હું સૂર્યને પકડીશ. સૂર્યને પકડવા માટે તેણે ઊંચે કૂદકો માર્યો હતો, પણ સૂર્યનું તેજ સહન નહીં થવાથી તે નીચે પૃથ્વી પર પટકાઈ પડ્યા અને તેથી તેને એક હડપચી ભાંગી ગઈ. તેથી તે હનુમાન કહેવાયા. પેલા હનુમાન પાસે ઉભેલા શ્યામવર્ણના મનુષ્ય છે તે સીતાના પતિ રામચંદ્ર છે. એ બ્રહ્માસ્ત્ર તથા ધનુષ વિદ્યાને સારી પેઠે જાણે છે. તે એકલા અસંખ્ય મનુષ્યોનો સંહાર કરી શકે તેમ છે. તેમની બાજુમાં તેમના ભાઈ લક્ષ્મણ ઊભા છે. ઈક્ષ્વાકુ વંશના બંને પરાક્રમી રાજકુમારો છે. સીતાહરણનું અધર્મ થવાથી તે બંને તમારી સાથે યુદ્ધ કરવા આવ્યા છે. રામની ડાબી બાજુ ઉભેલા વિભીષણ તો તમે ઓળખો છો. હજી તો લંકાનું પતન થવાનું બાકી છે ત્યાં તો સમુદ્ર કાંઠે તે પહેલા રામચંદ્રએ સૌની હાજરીમાં તેના લંકાના મહારાજ તરીકે અભિષેક કરાવ્યો છે. સુગ્રીવના ચતુર મંત્રીઓ અને વીંટળાઈને યુદ્ધના વ્યૂહ ગોઠવી રહ્યા છે. રાજન, તમે તમારી સગી આંખે પ્રચંડ વાનર સેના, યુથપતિ વગેરેને જોયા. હવે આપણા લશ્કરની કેવી વ્યૂહરચના કરવી તેનો તમે જ વિચાર કરો. હવે વિજય પ્રાપ્ત કરવા પ્રયાસ કરો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો અઠ્યાવીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ઓગણત્રીસમો. સુખસારણ પર રાવણનો ક્રોધ. રામસેનીની વધુ માહિતી માટે પુનઃ પ્રયત્ન. સુખસારણે રાવણને વાનર સેનાના યુધપતિઓ રામચંદ્ર, લક્ષ્મણ, વિભીષણ, સુગ્રીવ, અંગદ, હનુમાન, જામવંત, સુષેણ, કુમુદ, નીલ, નલ, ગજ, ગવાક્ષ, શરભ, મૈંદ, દ્વિવિદ વગેરે વાનરોને બતાવ્યા. તેમને જોઈ અને રાવણ ભયભીત થયો અને તેણે સુખસારણને કોપાયમાન થઈ તિરસ્કારપૂર્વક ગદગદે કંઠે કહ્યું કે હે માય, તો તમે તમારી નજર સામે મારા દુશ્મનોની પ્રશંસા કરો છો તે શું યોગ્ય ગણાય? તમે મને એટલો બધો તુચ્છ ગણો છો? મારી શૂરવીરતા કરતા શત્રુની શૂરવીરતાને ચડિયાતી ગણો છો? મારી આમ કરીને તો તમે મારો યુદ્ધ કરવાનો ઉત્સાહ તોડી રહ્યા છો. મારે તમારા જેવા મૂર્ખ મંત્રીઓના કામ નથી. આજથી તમારે રાજસભામાં પ્રવેશ કરવો નહીં. રાવણના વચનોથી લજાયેલ સુખસારણ રાવણનો જય હો એમ બોલતા બોલતા સભામાંથી નીચી મૂંડીએ બહાર ચાલ્યા ગયા. તે પછી ઊંચા મહેલ પર ઉતરેલા રાવણે મંદોદર નામના મંત્રીને બોલાવીને કહ્યું કે હે મંદો મહોદર, મારા તમામ જાસૂસોને તાબડતોબ અહીં હાજર કરો. રાવણની આજ્ઞા સાંભળી અને તમામ જાસૂસો રાવણ સમક્ષ હાજર થયા. રાવણે તેમને કહ્યું કે તમે હમણાં ને હમણાં જાઓ અને શત્રુની તમામ હિલચાલોની માહિતી મેળવી મારી સમક્ષ રજૂ કરો. પ્રાણના ભોગે પણ બધી વિગતો મને મેળવી આપો. મહોદરે મોકલેલા ગુપ્તચરો વાનરસેનાનો પડાવ હતો તે સુવેલ પર્વત પાસે આવ્યા. પર્વતની ઝાડીમાં છુપાઈ રામ, લક્ષ્મણ, સુગ્રીવ, હનુમાન, જામવંત વગેરેની પ્રવૃત્તિઓનું તેમણે નિરીક્ષણ કર્યું. પ્રચંડ વાનર સેના જોઈ અને તેઓ એટલા બધા ગભરાઈ ગયા કે તેઓ લેવા વાનરોની આજ્ઞા કરી. વાનરોએ જાસૂસોને પકડી લઈ અને મારતા મારતા રામચંદ્રજી પાસે લાવ્યા. રામજીએ તે સૌને મુક્ત કરાવ્યા એટલે કે ગભરાયેલા તે સર્વે રાવણ પાસે દોડી ગયા. વાનર સેનાનો અહેવાલ આપતા કહ્યું કે હે રાજન, રામચંદ્ર વિશાળ સેના લઈ સુવેલ પર્વત પાસે છાવણી નાખીને લંકા પર ચડાઈ કરવાની તૈયારીમાં જ છે. હવે ફક્ત સમયનો જ સવાલ છે.
ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો ઓગણત્રીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ત્રીસમો. રામસૈન્ય વિશે વધુ માહિતી. રામચંદ્રજી, લક્ષ્મણ, સુગ્રીવ અને વાનર સેનાની પ્રચંડ શક્તિ વિશે જાસૂસોએ આપેલો અહેવાલ સાંભળી રાક્ષસરાજ રાવણ મનમાં ને મનમાં મૂંઝાઈ ગયો. શાર્દુલ નામના રાક્ષસને બોલાવીને તેણે કહ્યું કે હે નિશાચર, તને વાનર સેનાની વિગતે માહિતી મેળવવા મોકલ્યો હતો તે તે શું જાણી લાવ્યો છે? તું આમ નિશ્ચેત અને દીનમુખ થઈને શા માટે ફરે છે? શું તું ક્રુદ્ધ શત્રુઓના પંજામાં સપડાયો છે? રાવણના આવા વચન સાંભળી, રાજાના ઉપરાઉપરી વચનો સાંભળી અને ડરી ગયેલા નિશાચર શાર્દુલે બે હાથ જોડીને કહ્યું કે હે રાજન, રામ, લક્ષ્મણ, સુગ્રીવ રક્ષાયેલી વાનર સેના એટલી બધી પ્રચંડ છે કે તેનો તાગ મેળવવો આપણા કોઈ પણ જાસૂસ કામ માટે નથી લાગતો. હે રાજન, પર્વત સમાન પ્રૌઢ દેહધારી, બળવાન અને શૂરવીર એવા એ પરાક્રમી વાનર સેનાના પ્રવેશદ્વારોનું એવું સજ્જડ રક્ષણ કરે છે જેથી સેનામાં પ્રવેશી તેની સાથે વાતચીત પણ કરી શકાય તેમ નથી. આમ છતાં હું હિંમત કરી સેનામાં પ્રવેશ્યો ત્યાં તો મારા દુર્ભાગ્યે વિભીષણે મને દીઠો અને વિભીષણ વગેરેએ મને પીછાડી લીધો અને મને બળજબરીથી પકડી વાનરો અને ગડાપાડું લપડાડો મુષ્ટિ પ્રહાર કરવા લાગ્યા. સારું થયું કે રામે મને મુક્ત કર્યો, નહીં તો મારા પ્રાણ જ લીધા હોત. એ તમે એક વાત જાણો કે એ મોટી વાનર સેના ક્ષીરસાગરને વૃક્ષો શિલાઓથી પૂરી નાખ્યો છે અને તેઓ બધા લંકા પર ચડાઈ કરવાની તૈયારી કરી રહ્યા છે. માટે જો તમારે યુદ્ધ નહીં જ કરવું હોય તો તમે તાત્કાલિક સીતા અને રામને સોંપી દો, જેમાં તમારું શ્રેય છે. રાજન, તમારું શુભ કલ્યાણ થાવ. રાક્ષસ શાર્દુલના મુખેથી આવા વચનો સાંભળી રાવણના મનમાં ઘણા રોષ વ્યાપ્યો, પણ તેણે દબાવીને તેણે કહ્યું કે હે શાર્દુલ, જો દેવો, ગંધર્વો અને દાનવો પણ મારી સામે યુદ્ધે ચડે તો પણ હું રામને સીતા સોંપવા નથી ને નથી જ. પણ એ તો કહે કે તું વાનર સેનામાં રહ્યો હતો તો તેમાં કયા કયા વાનરો પરાક્રમી છે, શૂરવીર છે તે તો મને કહે. રાવણનો પ્રશ્ન સાંભળી અને જાસૂસ શ્રેષ્ઠ શાર્દુલ કહેવા લાગ્યો કે રાજેન્દ્ર, વાનર સેનામાં અસંખ્ય વાનરો બળવાન અને શૂરવીર છે, છતાં ઋષરાજનો પુત્ર અને ગદનો ક્ષેત્રપુત્ર જામવંત માટે એક રીંછ બહુ ખ્યાતઘ્ન છે, તે કોઈથી જીતાય તેમ નથી. ગદનો બીજો પુત્ર ધૂમ છે, એ પણ એટલો જ અજેય અને જનૂની છે. ઇન્દ્રના ગુરુ બૃહસ્પતિનો પુત્ર કેસરી નામે વાનર છે, જેનો પુત્ર હનુમાન છે, જેણે પૂર્વે આપણી લંકાને સળગાવી દીધી હતી અને રાક્ષસોનો સંહાર કર્યો હતો. હનુમાન આકાશ માર્ગે ગમન કરનાર પર્વત ઉઠાવી શકે છે. સુષેણ સાક્ષાત ધર્મનો પુત્ર છે. દધિમુખ ચંદ્રનો પુત્ર છે. સુમુખ, દુર્મુખ અને વેગંદ્રી એ ત્રણેયનો સાક્ષાત બ્રહ્મદેવ મૃત્યુ જ ઉત્પન્ન કર્યા છે. તેઓ તો શિર સાથે લડનારા છે. વળી નીલ, અંગદ, મહેન્દ્ર, દ્વિવિદ, ગય, શરભ, ગવાક્ષ, શરભ અને ગંધમાદન નામના પ્રચંડ વાનરો યુદ્ધમાં વિજય મેળવનારા છે. દસ કરોડ વાનરો દેવતાઓના પુત્ર છે. તેમના જન્મ, બળ, પરાક્રમનું હું વર્ણન કરું છું. હે રાક્ષસરાજ, આ પ્રચંડ વાનર સેના લઈને આવેલા સિંહ સમાન અંગોવાળા રામચંદ્ર દશરથ રામના પુત્ર રાજાના પુત્ર છે. તેમના એકલાને જ ખર, દૂષણ, ત્રિશિરા, વિરાધ તથા કાળ સમાન કબંધ વગેરે રાક્ષસોને હણ્યા છે. જનસ્થાનમાં ચૌદ હજાર રાક્ષસોનો નાશ કર્યો છે. તેમના ભાઈ લક્ષ્મણ પણ બાણોનો વરસાદ વરસાવે છે. વળી રાક્ષસોના શ્રેષ્ઠ અને તમારો જ ભાઈ વિભીષણ પણ લંકાનું રાજ્ય મળે તેવી લાલચે તે બધાની સાથે જોડાયેલો છે. હે રાજન, માટે તમે વાનર સેનાની તાકાતનું વર્ણન કર્યું. હવે નિર્ણય કરવાનું કામ તમારું છે. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો ત્રીસમો સર્ગ સંપૂર્ણ. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય સિયારામ.